જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. થોડુંક થઈ ગયું તો લેટ, એટલા માટે આવી ગયા છે સીધા દુકાને. પહેલા તો દિનેશભાઈ હજી સાફ સફાઈ, ભાઈ તમારું સાફ સફાઈમાં ધ્યાન નથી હો. છેલ્લી વાર તમને કહું આ કે મજા સમૂરી નહીં આવે ભાઈ.
હવે મારે કાંઈક બોલાઈ જશે, અત્યારે બોલવું નથી. સવાર સવારનું સવાર સવારના કાંઈક બોલાઈ જશે.
બોલ બોલ ને મારા ભાઈ તું બોલી જ નાખ તું. હું તમને દેખાડું જો આ કાચની કેટલી મેલી પડી દેખાય ને. સફાઈમાં ધ્યાન જ નથી આ ભાઈ. કેટલુંક શીખવાડું તને, કેટલીક વાર સલાહ દેવી મારે.
એકવાર હજી સાફ કરીને શીખવાડી દે કેવી રીતના સાફ થાય. લે, કપડું પડ્યું છે નીચે, અહીંયા ઓલો પડ્યો છે ફુવારો.
જુઓ ને તમે હજી જુઓ ને, આ માણસ ખબર નહીં, માણસ લાઈનમાં જ નથી.
આ બ્લેક જો.
સ્ટોન વાળી, સ્ટોન વાળી ભાઈ ઇમ્પોર્ટેડ જીન્સુ આ વખતે વૈશાખે લઈ આવવાના છીએ અમે, તો જરૂરથી મુલાકાત લેજો.
ઓનલાઈન ઓર્ડરમાં સ્ટોન વાળી માંગે છે ભાઈ.
આપણા રાપરના મિત્રો, રાપર વાગડના મિત્રો, વાગડના તમામ ગામડાવાળા મારા મિત્રો, ચોબારી કણખોઈવાળા મિત્રો, એ બધા સ્ટોનવાળાનું મતલબ એ ટાઈપનું વધારે ટેસ્ટ હાલતું હોય છે ત્યાં.
આ 20 તારીખ પછી હશે. આવો ટેસ્ટ છે ને આવતી 20 તારીખ પછી આવી જશે, હજી સુધી આવ્યો નથી, આવી જશે, મળી જશે.
હા, આવી જશે. તો થોડાક દિવસમાં જવું પડશે ભાઈ ખરીદી કરવા માટે, કારણ કે થોડું થોડું લઈ આવીએ આપણે. વૈશાખ આવે છે, અમે હવે વૈશાખ આવે છે તો બસ થોડીક વાર કામકાજ પતાવી સાફ સફાઈ કરીને પછી મળે. અને હા, આજે આપણી મમુવારા મેચ પણ છે, તો સાંજે વહેલું નીકળવું પડશે થોડુંક. દેખતે હૈ નાગોર અમે, નાગોર લગભગ શાયદ નાગોરા મેચ છે, તો ત્યાંથી ઓ લોકો નીકળી આવશે, આપણી ટીમવાળા અહીંયાથી નીકળી જઈશ. ત્યાં સુધી થોડું ઘણું જે હોય એ બધું બતાવી.
ભાઈ તો ઘણા દિવસો વાય ખબર પડી કે ભૂરો
કિલે
પીલે ભૂરા.
કિલે રે છાતી બાજી હવે બટન બટન ખોલું કી ફરતો રહ્યો આ યાર.
આપે ખબર નહીં ભાઈ.
સી ઓ આજ તો અવતારી નહીં હતી મારા નોરા. કારું બોમ્બીટા
બોમ્બીટા બી બોમ્બીટા.
બોમ્બીટા.
બોમ્બીટા
બોમ્બીટા.
નો બીતા છે.
જો થઈ ગયો છે ભાઈ આપણો જમવાનો ટાઈમ, અને હાથ ધોઈ લઉં.
ટિફિનમાં જે સાધુનું મળે એ ખાઈ લઈએ, બાકી બારે ખાવા જવાનું થતો છે નહીં.
હો બાકી થોડીક રતલામી સેવ ને પાપડ ને આ ભૂરો લઈ આવે એટલે પેટ ભરાઈ જાય થોડો ઘણો.
બાકી માવા માવા જિંદાબાદ
માવા ના ખવાય પૂરા, બિના
ભાઈ.
ભૂરા માવા ખવાતા હશે કઈ?
માવા સિવાય ખાતા કાણું હોય તો
આવી સલાહ દેવાની? એવા તો નહીં ખાતા હોય ને કઈ, એવા તો નહીં.
પોતે તો ખાતો, બીજે ના તો નામ બરબા ઉ ન કર બદનામ.
બીજેના નામ ખરાબ ના કર, તું ખાતો હોય એટલે બીજેના નામ દેવાના.
તો વ્યસની હે ભાઈ, જે દ્યો એ લઈ લે.
ચરસી ભૂરો ચરસી.
આસારામ બાપુનું એક એક પટન.
ચરસી. હા ભાઈ, અમારે અહીંયા ભુજનો એક માત્ર ચાય વાળો હે, અને ઈ ભાઈ એટલા ભાવ ખાય કે ભાઈ તમે વાત જવા દો.
એ ભાવ બોરા ખાય.
આ બાજુ, આ બાજુ.
હવે મેં ને
આનમ રિંગ રોડ ઉપર કોઈને ચાયની દુકાન ખોલવાની ઈચ્છા હોય તો આ ભાઈને રજા
હા
પણ આનામાં એવું છે, અમે આ લોકોને ચાય આપવા આવીએ ત્યારે દેતા નથી ચાય, ને પછી ખોટા ધક્કા ખરાવ્યા રાખે.
દેવી આપણે.
એટલે ચાય વાળા જેટલા ભાઈઓ છે, એટલે બધાને વિનંતી છે કે અહીંયા ચાય દેવા આવો તો વિચારીને આવજો.
તું આયો,
તમારું કાંઈ નહીં વરે, તમારો કાંઈ નહીં વારો.
તું આયો ચાય દેવા અને કઈ ના પાડી અમે તને, હે મેં ને ભાઈ દીને નક્કી કર્યું હોય કે અહીંયા ચાયની ટપરી રાખી દેવી.
કોઈની ઈચ્છા હોય તો આવી જજો.
હા, ના ના ભાઈ, હવે અમારું નક્કી જ છે કે ભાઈ ચાયની ટપરી અમારી એક રાખી જ દેવી, કારણ કે આ ભાઈ એવો ભાવ બહુ ખાય. આવી ગયો તો રૂમે કપડાં ચેન્જ કરી લીધા છે. તો બસ હવે એક અંજારથી પાર્સલ આવ્યું હતું, તો એ પણ લઈ આવ્યો છું હું. ને બસ હવે દુકાને પાર્સલ પહોંચાડી પછી હું નીકળું મમુઆરા, કારણ કે જવાનું છે, મેચ છે આજે પહેલી જ છે, વહેલા પહોંચવું પડશે અને મમુઆરાના નિયમ બહુ અઘરા હોય એટલે ફટાફટ પહોંચી ને એવું પણ લોકો ત્યાંથી નીકળી ગયા છે. મેસેજ હજી આવ્યો નથી, પણ હું નથી જઈશ, એ લોકો ગાડીથી આવશે એટલે વહેલા પહોંચી આવશે. તો હું પહેલાં તો ફટાફટ નીકળું દુકાને ને પછી ત્યાંથી નીકળું મમુઆરા માટે. આવી ગયા તો દુકાને ભાઈ, પાર્સલ આવી ગયું છે, આપી દીધું છે. હાલ ભાઈ, હું નીકળું હવે. આજે મેચ છે, મેચ રમીને વહેલો, આજ તો પહેલી મેચ છે એટલે વહેલો હું ફ્રી થઈ જઈશ ને પાછો આવી જઈશ જલ્દી.
તું ક્યારે આવીશ હવે?
હમણાં શું આ ઈદની ને બધી સિઝન છે ને, તો હમણાં કસ્ટમરો ને ગ્રાહકી હોય છે, એટલે કાલ રવિવાર છે, રવિવારે દુકાને રહેવું પડશે.
શાંતિમાં રાખો ભાંગુભાઈ. આય શાલા કા શોટ યાર.
તારે જો આવો પે.
ચોથી એ પાંચમી હવે. પાંચમી 63 થયા ચારમાં. 150 પહોંચી જાય ને આપણે દેવા માતા બધા દાતા રસી. મુકા મેલું તેને યાર.
વાહ રે વાહ ભાઈ, શાબાશ. જો ઢોર ઢોણી કા ગરમ હે?
रन रेट को थोड़ा नीचे गिराया जाए, रोका जाए रन गति को।
હરખો ખાવ લે.
सामना करे पारस का, चले पारस
બધા ઓલા ઓર એક જ જગ્યાએ છક્કો મારે, આ જગ્યાએ છક્કો છે. શાબાશ.
और ये उठाया है सीधा सामना करेंगे भरत। और ये उठाया है कवर क्षेत्र की ओर। भरत स्ट्राइक पर है।
શાબાશ ભરત.
हमला, हवाई हमला, यानी कि सीधा सीमा रेखा से बाहर 6 रन के लिए भरत। एक और शॉट कोशिश थी, को पॉइंट की ओर खेला है जरूर, फील्डर मौजूद और शॉट के इसको भेजा है और ये उड़ाया है 6।
શોટ ભરત. શાબાશ.
चले मयूर।
આવી ગયા તા ભાઈ શોપે ને આજે પહેલી મેચ જીતી ગઈ હતી, નાગોર સામે હતી. જ્યારે સારી ટીમ આવે ને ત્યારે હવે જીતી તો સાચા ભાઈ, બાકી તો ક્વાર્ટર ને સેમીમાં પહોંચીને હારી જાય છે. ક્યારેક તો ત્યાં નથી પહોંચતા. લાસ્ટ હમણાં બસ હીરા પર આપણે રનર્સ થયા, ત્યાં જીત્યા. બાકી તો ક્વાર્ટર ને પ્રી ક્વાર્ટર ને સેમી ને ત્યાં જ પહોંચીને હારી જઈએ છીએ. હીરા પરે ભલે ફાઇનલ ના જઈ ત્યાં, ત્યાં પણ રનર્સ થયા, ફાઇનલ મારી ગયા. તો આગળ પહોંચી તે સારું. સારી ટીમ અમે જીતો તો પ્રદર્શન કહેવાય. અને દિનેશને મેં ફોન કરી દીધો હતો કે ભાઈ અત્યારે ખાજે નહીં, હું હમણાં આવું જ છું થોડી વારમાં. તો બસ ટિફિન પડ્યો હોય, હમણાં ખાઈ લઈએ થોડી વારમાં, પછી ભાગી જઈએ સીધા રૂમે. 9:30 વાગી ગયા છે અત્યારે. ચલો આવી ગયા ભાઈ ખાઈ પીને ઘરે. ઘરે શું રૂમે, ઘરે જ છે હવે આમ તો આપણું. હવે
એ રોજ લાઈટ તો બંધ કર.
પંખા પંખા બધું ચાલુ પડ્યું મારે ભાઈ. હવે એમ જઈએ છીએ એકચ્યુઅલીમાં ચા પીવા માટે, કારણ કે રાત્રે આપણે ચા તો જોઈએ જ. મસ્ત મજાની ચા પી. હવે આજે આપણે ચા પીવાની છે દિનેશભાઈની.
આજે ચાય નું હરો તારો હોય. હમણાં હું 2-3 દિવસથી હું જ ચાય પાઉં.
સોનો ભાઈ કાલે આરસીબી જીતી એનું મેં ખવડાવ્યું એ તને ના વધ્યું કદી
ચાય મેં જ પાઈ હતી. ચાય ચાય વધે.
તો આજ રોહિતની પી નાખી. હેલો એમાં છે.
હા, રોહિત નો હમણાં વારો નથી.
કાંઈ ના ઘટે, બહુ પૈસા આપણા પાસે ભાઈ.
રોહિત બહુ પૈસા અત્યારે ઈદની બહુ ગરાગી છે.
હા,
મને એટલે રામ રામ લીધી.
ચુસ્કારા લઈ લઈને ભાઈ ચાય પીવે રહ્યા બે જણા.
વાહ,
તું તો ચુસ્કારા ના લે, તારા પૈસા દેવાના.
તારે તો પૈસા દેવાના, તું ચૂસકા ના લે. હાલે.
આ ભાઈ રતન પર ગણેશ પર નું બરફ તૂટી ગયા, તૂટી ગયા, તૂટી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હાલો હાલ તો મને લાગી ભાઈ ભૂખ. અત્યારે 12, 12:30 વાગે ને દીનો હાલતો નથી ભાઈ મારે ભેગો. ના હાલે સુઈ જાય બીજું. Vlog કરી દઈએ પૂરો. એ Vlog જોઈને મજા આવે તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ કરતા આવજો. જય શ્રી રામ.